મિત્રો, શિયાળો આવે એટલે શાક માર્કેટની અંદર ખૂબ લીલાછમ શાકભાજી આપણને જોવા મળે, પરંતુ અમુક એવા શાકભાજી જે માત્ર ને માત્ર શિયાળાની ઋતુ દરમિયાન જ આવતા હોય છે અને એ એટલા બધા ઔષધીય ગુણોવાળા હોય છે અને એના લાભથી આપણે વંચિત ન રહી જાય. એટલે આજનો વિડીયો આપણે સમર્પિત છે કે આ શિયાળાની દરમિયાન એવી એવી કેવી શ્રેષ્ઠ ભાજી આવે છે, શા માટે આપણે એનું સેવન કરવું જોઈએ, એના કેવા કેવા મેડિસિન પ્રોપર્ટી છે. આજના વિડીયોમાં આપણે વાત કરીશું શિયાળા દરમિયાન આવતી બધી ભાજીની વિશેષતા વિશે. શિયાળા દરમિયાન આવતી વિવિધ ભાજીઓમાંની પ્રથમ નંબરની ભાજી એટલે કે મેથીની ભાજી. સામાન્ય રીતે આ ભાજી બહુ ઓછા દિવસો માટે જોવા મળતી હોય છે, પરંતુ શિયાળા દરમિયાન ખૂબ સારી, સસ્તી, શ્રેષ્ઠ અને ભરપૂર મેડિસિન પ્રોપર્ટી ધરાવતી એક ભાજી એટલે કે મેથીની ભાજી આ ઋતુ દરમિયાન જરૂર ખાવી જોઈએ, કારણ કે એના ગુણ જે છે એ શિયાળા દરમિયાન આપણને અનેક બીમારીમાંથી બચાવે છે. એનો પહેલા નંબરનો ગુણ એટલે એ વાયુનો નાશ કરનારી છે. વાયુના જે વિવિધ પ્રકારના રોગો થાય છે એનાથી બચાવવા માટે શિયાળા દરમિયાન આપણે મેથીની ભાજી અચૂક ખાવી જોઈએ. વાયુના જે ગુણ છે શીત, ખર, રૂષ્ક, એટલે કે શિયાળાના જે ગુણ છે અને વાયુ પ્રકૃતિના ગુણ છે એ બિલકુલ મેચ થાય છે. શિયાળાના દરમિયાન આપણા શરીર બિલકુલ ડ્રાય થઈ જાય, સ્કિન ખરબચડી થઈ જાય, ખૂબ ઠંડી વધારે લાગે, શરીરની અંદર ચિકાસ બિલકુલ જતી રહે. આ બધું દૂર કરવું હોય, ચામડી સ્નિગ્ધ રાખવી હોય, ચામડી ફાટી ન જાય એવી કાળજી રાખવી હોય તો શિયાળા દરમિયાન મેથીની ભાજી અચૂક ખાવી જોઈએ. જે કોઈ લોકો વજન ઘટાડવા ઈચ્છતા હોય તેવા લોકો માટે મેથીની ભાજી વરદાનરૂપ છે, કારણ કે એની અંદર ઈશ્વરે ભરપૂર માત્રામાં ફાઇબર્સ મૂકેલા છે. જો શિયાળા દરમિયાન મેથીની ભાજી બનાવીને આપણે ખાઈશું તો એ વજન ઘટાડવાના ઉપાયોમાંનો એક ઉપાય છે. અને વજન ઘટાડવા માટે તમે જે જે ઉપાય કરો છો એ ઉપાયમાં એ સોનામાં સુગંધ ભળવા જેવું કામ કરશે. તો શિયાળા દરમિયાન જે કોઈ લોકો પોતાનું વજન ઘટાડવા ઈચ્છતા હોય એ લોકોએ પોતાના ભોજનમાં મેથીની ભાજીને સ્થાન અચૂક આપવું જોઈએ. શિયાળા દરમિયાન શરદી, ઉધરસ, કફ જેવી સમસ્યાઓ ઠંડીને કારણે ખૂબ ફેલાતી હોય, તો જો ઈચ્છતા હોય કે આપણે પરિવારના તમામ સભ્યો શરદી, ઉધરસ, કફ સંબંધિત સમસ્યાઓ ના થાય તો મેથીની ભાજી અચૂક ખાવી જોઈએ, કારણ કે તેનો એક ગુણ છે એ ઉષ્ણ છે. થોડી ઉષ્ણતાના કારણે આવી બધી વાયરલ સંબંધિત બીમારીઓ આવતી હોય, શરદી, ઉધરસ, કફ જેવી સમસ્યા થતી હોય તો મેથીની ભાજી આપણે અચૂક ખાવી જોઈએ. ડાયાબિટીસવાળા લોકો માટે મેથીની ભાજી ખૂબ સારી છે, એના વિશે આપ જાણો છો. તો મેથીની ભાજી ડાયાબિટીસના પેશન્ટોએ અચૂક ખાવી જોઈએ. તુરંત પ્રશ્ન થાય કે છોકરાઓ મેથીની ભાજી બનાવીએ છીએ તો ખાતા નથી, યુવાનોને મેથીની ભાજી ગમતી નથી, થોડી કડવી લાગે છે, ટેસ્ટી નથી લાગતી. તો ગૃહિણીઓને વિનંતી કે જો બાળકોને મેથીની ભાજીની મેડિસિન પ્રોપર્ટી જો એમના શરીરને લાભ આપે એવું તમે ઈચ્છતા હોય તો એની ભાજી ન બનાવતા વિવિધ એની વાનગી બનાવો. મેથીની ભાજીના થેપલા છે, એના મુઠિયા છે, એના ઢોકળા છે, એની વિવિધ વાનગીઓ બનાવો. જેમ કે મહારાષ્ટ્રની અંદર, યુપીની અંદર મેથીની ભાજી અને બટેકાનું શાક બનાવીને ખવડાવવામાં આવે છે, જેથી કરીને બાળકોને સ્વાદિષ્ટ પણ લાગે અને મેથીની ભાજીની જે મેડિસિન પ્રોપર્ટી છે એ પરિવારના તમામ સભ્યોને મળી રહે. તો મહિલાઓને વિનંતી કે મેથીની ભાજીની એવી વિવિધ વાનગી બનાવો જે સ્વાદ પણ આપે અને સ્વાસ્થ્ય પણ આપે. તો શિયાળા દરમિયાન આવતી ભાજીમાંની પ્રથમ ભાજી એટલે મેથીની ભાજી.
બીજા નંબરની ભાજી એટલે પાલક. પાલક એ બળવર્ધક છે, તો શિયાળા દરમિયાન મેથીની બાદ જો ભાજી ખાવી હોય તો પાલકની ભાજી આપણે અચૂક ખાવી જોઈએ. એના ભેદનના ગુણ છે, એટલે કે જે લોકોને લાંબી કબજિયાત રહેતી હોય, લેટ્રિનમાં બેઠા બેઠા અડધો કલાક સુધી ગીતો ગાયા કરતા કરતા હોય પરંતુ પેટ ન સાફ થતું હોય, આવા લોકો માટે પાલકની ભાજી વરદાનરૂપ છે. એના ભેદન ગુણ હોવાના કારણે, એની અંદર ભરપૂર માત્રામાં ફાઇબર હોવાના કારણે એ મોટા આંતરડાને બિલકુલ ચોખ્ખું રાખે છે, સ્વસ્થ રાખે છે. મળ નિષ્કાસનની ક્રિયા સરળતાથી થઈ શકે એટલા માટે શિયાળા દરમિયાન ભોજનમાં પાલકને સ્થાન અચૂક આપો. હિમોગ્લોબિન વધારવા માટે પાલક વરદાનરૂપ છે. વર્તમાન સમયમાં ભારતમાં દર 10માંથી 7 મહિલાની અંદર હિમોગ્લોબિન અને આયરનની ઉણપ છે અને પાલક ખૂબ સસ્તી પણ છે, સારી પણ છે, શ્રેષ્ઠ છે. તો શિયાળા દરમિયાન જે કોઈ માતાઓ બહેનો પોતાના શરીરનું હિમોગ્લોબિન વધારવા ઈચ્છતા હોય, આયરનની ઉણપ દૂર કરવા ઈચ્છતી હોય, તેવી તમામ માતાઓ બહેનોએ શિયાળા દરમિયાન પાલક અચૂક ખાવી જોઈએ. પરંતુ પાલક ખાવામાં પણ આપણે ભૂલ એક શું કરીએ છીએ કે વર્તમાન સમયમાં હવે કાચું ખાવાનો એટલો બધો કોન્સેપ્ટ ફૂલ્યો છે ત્યારે આપણે પાલકનું જ્યુસ ખાતા થઈ ગયા. નહીં, પાલકનો જે જ્યુસ છે એટલો બધો ફાયદાકારક નથી. પાલકનું તમે સૂપ બનાવો, પાલકને ખૂબ ઘી તેલ નાખીને તેની ભાજી બનાવો તો એની મેડિસિન પ્રોપર્ટી આપણને સારી રીતે મળી શકે છે. તો એવી ભૂલ ન કરીએ, પાલકનું જ્યુસ ન પીતા પાલકનું સૂપ બનાવી શકાય, પાલકની ભાજી બનાવીને ભોજનમાં તેને સ્થાન આપી શકાય. ત્રીજા નંબરની ભાજી એટલે કે મૂળાની ભાજી. એક એવી ભાજી કે જેનું કંદ પણ વપરાય છે અને એક એવી ભાજી કે તેના પર્ણ પણ વપરાય છે. સામાન્ય રીતે પથરીના પેશન્ટોએ ભાજી ખાવાની ના હોય, પરંતુ આ એક એવી ભાજી છે કે કૂણો મૂળો હોય એના મૂળાની સાથે એના પાન પણ જો સેવન કરવામાં આવે તો કિડનીના રોગીને પથરી દૂર કરવા માટે પણ એ સહાયક થાય છે. તો જે કોઈ લોકોને પથરી સંબંધિત સમસ્યા હોય, જે લોકોને ક્રિએટિન આવતું હોય, જે કોઈ લોકોને યુરિનની અંદર સમસ્યાઓ આવતી હોય, ક્રિએટિન વધેલું હોય, આવા તમામ લોકો માટે મૂળાની ભાજી ખૂબ સારી છે, એને ભોજનમાં સ્થાન આપી શકાય. જે કોઈ લોકોને ખૂબ વાયુની તકલીફ હોય, ખૂબ ઓડકાર આવતા હોય, ભોજનનું પાચન ન થતું હોય, એક વખત ભોજન લીધા પછી લાંબા સમય સુધી ભૂખ ન લાગતી હોય, ખૂબ ડકાર આવ્યા કરતી હોય, પેટ કડક કડક રહેતું હોય, આવી તમામ સમસ્યાઓથી બચવા માટે મૂળાની ભાજી વરદાનરૂપ છે. તો પેટ સંબંધિત સમસ્યાઓથી બચવા માટે મૂળાની ભાજી અચૂક ખાવી જોઈએ. જે કોઈ લોકોને એલર્જીની પ્રોબ્લેમ હોય, જે કોઈ લોકો થોડી પણ ડસ્ટવાળા વાતાવરણમાં જાય, છીંકો આવતી હોય, કોઈ પરફ્યુમ છાંટ્યું હોય, કોઈ અગરબત્તી કરી હોય, તો તુરંત જે લોકોને છીંકો આવવા લાગતી હોય, આંખ બિલકુલ લાલ થઈ જાય, નાકમાંથી પાણી પડવા લાગે, એલર્જી સંબંધિત સમસ્યાથી જે કોઈ લોકો પીડાતા હોય તેવા લોકો માટે મૂળાની ભાજી એ વરદાનરૂપ છે, એને જરૂર ખાવી જોઈએ. આમાં પણ એક સાવધાની એ રાખવાની છે કે મૂળો ક્યારેય રાત્રે ન ખાવો, મૂળાની ભાજી ક્યારેય રાત્રે ન ખાવી, દિવસ દરમિયાન જ એને ખાવાનો આપણે આગ્રહ રાખીએ, રાત્રે એનું સેવન ના કરીએ.
મેથી, પાલક અને મૂળો, આ તો સામાન્ય રીતે બધા લોકો આનાથી પરિચિત છે, પરંતુ એવી વિસરાતી ભાજી પણ છે કે જેને આપણે બિલકુલ ભૂલી ગયા છે. એની અંદર પણ ભરપૂર માત્રામાં એની ન્યુટ્રિશન વેલ્યુના કારણે શિયાળા દરમિયાન આપણે એને સ્થાન અચૂક આપવી જોઈએ. તો વિસરાતી ભાજીમાંની એક ભાજી એટલે સુવાની ભાજી. સુવા આપણને બધાને ખબર છે કે જ્યારે કોઈ પણ માતા બહેન જ્યારે બાળકને જન્મ આપે એના બાદ એને સુવાનું પાણી, એના ભોજનમાં સુવાનો ઉપયોગ વધારે પ્રમાણમાં કરાતો હોય છે. સુવાની ભાજી એક એવી ભાજી છે સ્વભાવે થોડી ઉષ્ણ છે, તો જે કોઈ લોકોને શરદી, ઉધરસ, કફ જેવી સમસ્યા રહેતી હોય, જે લોકોને સાંધાના દુખાવા, કમરના દુખાવા, જે લોકો ખૂબ પતલા હોય એવા લોકોએ સુવાની ભાજી અચૂક ખાવી જોઈએ. કે જે કોઈ લોકોને ખૂબ ઠંડી લાગતી હોય, આવી સમસ્યાથી જે લોકો પીડાતા હોય એવા લોકો માટે સુવાની ભાજી એ વરદાન રૂપ છે. જે કોઈ લોકોને દમ અસ્થમાની સમસ્યા રહેતી હોય, શિયાળા દરમિયાન જે કોઈ લોકોને વારે વારે જે લોકોને પંપ લેવો પડતો હોય, જે કોઈ લોકોને ફેફસાની સમસ્યા હોય, જે કોઈ લોકોને ભૂતકાળમાં ટીબી, બ્રોન્કાઇટિસ જેવી સમસ્યા આવી હોય અને ભવિષ્યમાં આવી સમસ્યા ન આવે એના માટે શિયાળાના 2 મહિના સુવાની ભાજી અચૂક ખાવી જોઈએ. તેના અતિ ઉષ્ણ ગુણ હોવાના કારણે જે કોઈ લોકોને શ્વસન સંબંધિત સમસ્યા છે, જે કોઈ લોકોને ફેફસાની તકલીફ છે કે જે લોકોને શ્વાસ સંબંધિત સમસ્યાથી પીડાતા હોય અને વારે વારે પંપ લેવો પડતો હોય, આવા લોકો માટે સુવાની ભાજી વરદાનરૂપ છે, એને અચૂક ખાવી જોઈએ. સાવધાની બસ એ લોકોને રાખવાની છે કે જે કોઈ લોકોના શરીર અંદર વધારે માત્રામાં પિત્ત હોય, જે લોકોનું ખૂબ ગરમ નેચર હોય કે જે લોકોને ઠંડી બિલકુલ લાગતી જ ન હોય, શરીરમાં ઉષ્ણતા વધારે હોય, એવા લોકોએ સુવાની ભાજી ખૂબ ઓછી માત્રામાં ખાવી અથવા તો ન ખાવી, કારણ કે એના ઉષ્ણ ગુણ હોવાના કારણે એ વાયુ પ્રકૃતિવાળા માટે, કફ પ્રકૃતિવાળા માટે તો વરદાનરૂપ છે, પરંતુ જે કોઈ લોકોના શરીરની અંદર અતિરિક્ત માત્રામાં પિત્ત છે, વધારે પડતી હીટ છે, ગરમી છે, આવા લોકો માટે સુવાની ભાજી સારી નથી, એ લોકોએ ન ખાવી. એના પછીની વિસરાતી ભાજી એટલે કે ચીલની ભાજી. આવનારી જનરેશને તો આ શબ્દ પણ ના સાંભળ્યો હોય કે આવી પણ ભાજી આવે છે. હા, ચીલ નામની પણ એક ભાજી આવે છે કે જેને આપણા વડવાઓ ખાતા હતા, પરંતુ ધીરે ધીરે આપણે આ બધી શ્રેષ્ઠ ભાજીથી આપણે દૂર થતા ગયા અને એની મેડિસિન પ્રોપર્ટી આપણને મળતી નથી. ચીલની ભાજી એક એવી છે કે જેની અંદર વિટામિન ડી ભરપૂર માત્રામાં હોય છે, એની અંદર વિટામિન બી કોમ્પ્લેક્સ ભરપૂર માત્રામાં હોય છે. વર્તમાન સમયમાં આપણા શરીરમાં ખાલી ચડવાની સમસ્યા, વિટામિન ડીની ઉણપો, વિટામિન B12ની ઉણપો, આવી બધી સમસ્યાઓ ખૂબ સર્જાય છે. ત્યારે ચીલની ભાજી આ બધા પોષક તત્વોનો ભંડાર છે. તો જે કોઈ લોકોને વિટામિન ડી જોતું હોય, જે કોઈ લોકોને પોતાના શરીરમાં B12 વધારવું હોય, આવા લોકો માટે ચીલની ભાજી વરદાનરૂપ છે અને અચૂક ખાવી જોઈએ. ખનિજ તત્વોની વાત કરીએ તો તેની અંદર કેલ્શિયમ, પોટેશિયમ, મેગ્નેશિયમ, ફોસ્ફરસ ભરપૂર માત્રામાં છે. તો આ તમામ જે ન્યુટ્રિશન છે, આ તમામ જે ખનિજ તત્વો છે એની પૂર્તિ કરવી હોય તો ચીલની ભાજીને શિયાળાની ઋતુ દરમિયાન આપણે અચૂક ખાવી જોઈએ. જે કોઈ લોકોને વારે વારે પેટ દુખાવાની સમસ્યા થતી હોય છે, ઘણા નાના નાના બાળકો હોય થતા કે થોડું પણ એને કંઈક ખાય તો તુરંત ફૂડ ઇન્ફેક્શન થઈ જાય, વોમિટ થવા લાગે અને પેટની અંદર અસહ્ય પીડા થાય, આવી સમસ્યાથી જે કોઈ લોકો પીડાતા હોય એવા લોકોએ ચીલની ભાજી અચૂક ખાવી જોઈએ. જે કોઈ લોકોની પાચન શક્તિ બિલકુલ મંદ હોય, લીધેલું ભોજન સારી રીતે પચતું ના હોય, એવા લોકો માટે ચીલની ભાજી આશીર્વાદરૂપ છે. એને જો ભોજનમાં સ્થાન આપવામાં આવે તો તે પાચન શક્તિની મંદતા દૂર કરે છે, જઠરાગ્નિને પ્રજ્વલિત કરે છે અને સારી એવી ભૂખ લગાડીને ભોજનનું પાચન કરવામાં એ સહાયક સાબિત થાય છે. વર્તમાન સમયમાં કૃમિની સમસ્યા પણ ખૂબ વધી છે. નાના બાળકો ખૂબ સારું ખાતા હોય પરંતુ બિલકુલ વજન વધતું ના હોય, ગમે એટલું ખાય તો પણ એના શરીરની અંદર હિમોગ્લોબિન બિલકુલ વધતું ના હોય, કારણ કે શરીરની અંદર કૃમિ ખૂબ બની ગયા હોય. તો જે કોઈ લોકો કૃમિની સમસ્યાથી પીડાતા હોય, મળદ્વારની જગ્યા ઉપર વારે વારે ખંજવાળ આવ્યા કરતી હોય, મળની અંદર પણ ઘણા લોકોને લાંબા લાંબા કૃમિ નીકળતા હોય, તો ઓલ ઓવર કૃમિની સમસ્યાથી જે લોકોને બચવું હોય તેવા લોકો માટે ચીલની ભાજી વરદાનરૂપ છે. તો આ ઋતુ દરમિયાન આ બધી સમસ્યાઓથી બચવા, સારા સારા પોષક તત્વો મેળવવા માટે આ વિસરાતી ભાજીમાંની એક ભાજી એટલે કે ચીલની ભાજી આપણે અચૂક ખાઈએ. એના પછીની ભાજી એટલે કે લૂણીની ભાજી. મૂળાની જે વિશેષતા છે કે કિડનીના પેશન્ટો એને ખાઈ શકે છે, જ્યાં સામાન્ય રીતે બીજી બધી ભાજીઓ કિડનીની જે લોકોને સમસ્યા હોય, પથરી સંબંધિત જે લોકોને સમસ્યા હોય એ લોકો ભાજી એવોઇડ કરતા હોય છે. પરંતુ મૂળાની જેમ લૂણીની ભાજીની પણ એક વિશેષતા છે કે કિડની સંબંધિત સમસ્યાઓથી આપણને બચાવે છે. તો જે લોકોને કિડનીની સમસ્યા હોય, કિડની સંબંધિત બીમારીથી પીડાતા હોય, એવા લોકોએ મૂળાની જેમ લૂણીની ભાજીને પણ પોતાના ભોજનમાં સ્થાન આપવું જોઈએ. ઘણા મોટી ઉંમરના લોકોને પ્રોસ્ટેટ જેવી સમસ્યા થતી હોય, મૂત્રાશય સંબંધિત સમસ્યા ખૂબ ઉદ્ભવતી હોય, એ લોકોને આખી રાત બિચારાઓને વારે વારે પેશાબ કરવા જતું હોય, ઘણા લોકોને તો દર કલાકે યુરિન માટે જવું પડતું હોય, એ લોકો જાય પણ યુરિન સારી રીતે પાસ થાય નહીં, કલાક પછી પાછો યુરિનનો કોલ આવે, પાછું જવું પડે ને એના કારણે એ લોકોની ખૂબ ઊંઘ ડિસ્ટર્બ થતી હોય. તો મૂત્રાશય સંબંધિત જે કોઈ લોકો પીડાતા હોય એવા લોકો માટે લૂણીની ભાજી વરદાનરૂપ છે. પ્રોસ્ટેટની સમસ્યા જે લોકોને સતાવતી હોય એવા લોકોએ પોતાના ભોજનમાં લૂણીની ભાજીને સ્થાન અચૂક આપવું જોઈએ. કાન અને દાંતની સમસ્યાથી જે લોકો પીડાતા હોય, કાનમાં ઘણા લોકોને ધાક પડી ગઈ હોય, સીટી વાગ્યા કરતી હોય, કાનમાં કાણું પડી ગયું હોય, ઘણા લોકોને કાનમાંથી પાણી પડ્યા કરતું હોય, ખૂબ પરું નીકળતું હોય, એના કારણે કાનની અંદરથી ખૂબ દુર્ગંધ આવતી હોય, દાંતની સમસ્યાથી જે લોકો પીડાતા હોય, પાયરિયા થયા હોય, દાંતમાંથી દુર્ગંધ આવતી હોય, પેઢા નબળા થયા હોય, આવી કાન અને દાંત સંબંધિત સમસ્યાથી બચવું હોય તો લૂણીની ભાજીને ભોજનમાં સ્થાન અચૂક આપવું જોઈએ. અને આટલા બધા બેનિફિટ હોવાના કારણે આ ઋતુ દરમિયાન લૂણીની ભાજી આપણે અચૂક ખાવી જોઈએ. તો શિયાળા દરમિયાન આ બધી જે ભાજી આવે છે, જે માત્ર ને માત્ર આપણને ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરી, વધારે વધારે માર્ચ મહિના સુધી આપણને મળશે, પછી આ ભાજી કોઈ આપણને નહીં મળે. દૂધી આપણને બારે માસ મળશે, રીંગણા આપણને બારે માસ મળશે, એના પણ ખૂબ સારા બેનિફિટ છે. પરંતુ નિશ્ચિત સમયે જે વસ્તુ આવે છે એને જો ભોજનમાં સ્થાન આપણે આપીશું તો એ લાંબા સમય સુધી આપણને લાભ આપશે. તો શિયાળા દરમિયાન આવી જે ભાજી આવે છે કે એને હવે તો વિસરાતી ભાજી થઈ ગઈ છે, આપણને એના નામ પણ ખબર નથી, આવી ભાજીની ડિમાન્ડ ઊભી કરીએ, આવી ભાજી આપણે ખેડૂતો પાસેથી મગાવીએ, જેથી કરીને આ તમામ જે એના બેનિફિટ છે એનાથી આપણે વંચિત ન રહી જઈએ. એવું બની શકે કે બાળકોને કે યુવાનોને આ ભાજીના સ્વાદ ન ગમે તો મહિલાઓ આ ભાજીની વિવિધ વાનગી બનાવી શકે.
આના તમે મુઠિયા બનાવી શકો, ઢોકળા બનાવી શકો, આની ગ્રેવી બનાવીને એને બીજા શાક સાથે મર્જ કરીને એની વાનગી બનાવી શકો. ઓલ ઓવર આવી બધી ભાજીને આપણે ભોજનમાં સ્થાન આપીએ, પછી એ ભાજી બનાવીએ કે એની કોઈ એવી સારી વાનગી બનાવીએ કે જેથી કરીને બાળકોને સ્વાદ પણ આપે અને આ ભાજીની અંદર જે એની મેડિસિન પ્રોપર્ટી છે એનાથી આખો પરિવાર આપણે વંચિત ન રહી જઈએ. તો શિયાળા દરમિયાન આ ભાજી આવે છે ત્યારે ખૂબ માત્રામાં બધી ભાજી ખાઈએ અને એના લાભ મેળવીએ. સૌને જય હિન્દ, વંદે માતરમ.